નમસ્તે ખેડૂત મિત્રો, જય ગૌ માતા. આ વિડીયો એ ખેડૂતો માટે છે કે જેના ઘેર એક ગાય પણ નથી. દેશી ગાય માતાની વાત છે, ભારતીય દેશી ગાય, સૌરાષ્ટ્રની ગીર અને બનાસકાંઠાની કાંકરેજ. અમેરિકાએ કેન્સરને રોકવા માટે અમેરિકાએ પોતાના મેડિકલ સ્ટોરની અંદર કીમોથેરેપી કરવા માટે, આપણે જાણીએ છીએ કે કેન્સરની અંદર કીમોથેરેપી કરવાની આવે છે. કીમોથેરાપી કરવા માટે અમેરિકાએ ભારતીય દેશી ગાયના ગૌમૂત્ર અને હળદર ઉપર પેટર્ન નોંધાવી છે. હળદર અને ગૌમૂત્ર દ્વારા કીમોથેરેપી કરવામાં આવશે. એનાથી સમજી શકાય છે કે આપણે બધા જાણીએ છીએ કે ભારતીય કોઈ સાયન્ટિસ્ટે, ભારતીય કોઈ સંતે વાત કરી હોય તો આપણે જલ્દી નથી માનતા, પણ વિદેશી દેશોએ કીધું છે તો આપણે માની લઈએ છીએ. તો એમ પણ માનીને આપણે ઘેર એક દેશી ગાય રાખીએ. કેન્સર દેશી ગાયના ગૌમૂત્રથી હળદરના મિક્સ કરવાથી કીમોથેરેપી કરવામાં આવી રહી છે. અમેરિકાના મેડિકલ દુકાનોની અંદર, શોપની અંદર આ કીમોથેરાપીના ડોઝ વેચાઈ રહ્યા છે. એનાથી આપણે સમજી શકીએ છીએ કે ભારતીય દેશી ગાય શા માટે જરૂરી છે. ગાયને આપણે મા કીધી છે તો એવું કહેવાય છે કે મા સાથેનું મહત્ત્વ પણ વધી જાય છે. પણ શું મહત્ત્વ વધે છે આપણે માત્ર જાણતા નથી. આપણે માત્ર એને પૂજા કીર્તન પૂરતી જ રાખી છે. ગાય શા માટે? એવું કહેવાય છે કે સૃષ્ટિ પર પ્રથમ એવો જીવ છે જે પોતાના ડીએનએને અપડેટ કરે. કેવી રીતે ડીએનએ? જેમ કે એક મા બાપના જે બાળકો છે, 7 પેઢી સુધી એ માતા પિતાના ગુણ જવા જોઈએ. તો સૃષ્ટિ ઉપર બે જ વસ્તુ છે ડીએનએને અપડેટ કરે. એક ભગવાન સૂર્યનારાયણ, એનું કિરણ અપડેટ કરે પોતાના ડીએનએને, અને એક દેશી ગાયના દૂધ, ઘી, માખણ અને એના ગોબર ગૌમૂત્ર ધરતીમાં પડે છે ત્યારે એના ડીએનએ માણસના અપડેટ થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે હિરણ્યકશ્યપુ રાક્ષસ હતો, તો એના ઘેર ભક્ત પ્રહલાદ જન્મ્યા. એનું મુખ્ય કારણ શું હતું કે માતા દેશી ગાયના દૂધનું સેવન કરતા હતા, ગૌ ભક્ત હતા. બીજી મહત્વની બાબત એ કે સૃષ્ટિ ઉપર જેટલી પણ વનસ્પતિઓ છે એ વનસ્પતિ પોતાના ભોજનની અંદર લઈ અને એના દૂધના સ્વરૂપે, ગૌમૂત્ર સ્વરૂપે, ગોબર સ્વરૂપે અને ગૌમૂત્રની અંદર એના કન્ટેન આવું છે. તો દુનિયામાં એક જ માત્ર દેશી ગૌ માતા સૃષ્ટિ ઉપરની દરેક વનસ્પતિને ઓળખી શકે છે, કારણ કે ઔષધિ કઈ વનસ્પતિ બધું જાણે છે. જે નથી ખાતી એ કીટ નિયંત્રણ તરીકે ખેતરમાં ઉપયોગ થાય છે. આવનારા વર્ષોમાં ખેડૂતોના સારી ગાય નહીં મળે. સારી ગાય બધા ગોતવા માટે આપણે નીકળ્યા છીએ. જો ના મળે તો ગૌશાળાઓમાં જે વાછરડીઓ લાવીને એનું સંવર્ધન કરી યુનિવર્સિટીના ડોઝ મુકાઈએ, સારા સંવર્ધન કરી બનાસ ડેરીના સારા ડોઝ મુકાઈ સારું સંવર્ધન કરી આવનારી પેઢીને આપણે ગાય આપીએ. આપણા વડીલો કહેતા કે જે વધુ દૂધ આપતી ગાય એના નંદી, ઓછું દૂધ આપતી એના નંદી ખેતરમાં હળના કામમાં ઉપયોગ થતા, કારણ કે જે દેશી ગાયનું દૂધ ઓછું આવતું હોય તો એની અંદર દૂધ, ઘી, માખણ વધી જાય છે. દેશી ગાયનું દૂધ ઓછું આવતું હોય તો એના મેડિકલ કન્ટેન્ટ, એના ઔષધીય ગુણ વધી જાય છે. એટલા માટે માત્ર વધુ દૂધવાળીમાં ના પડીએ, પરંતુ ઓછા દૂધવાળી પણ ગાય, 2-3 લીટરવાળી પણ જો આપણા ઘરના પોષણ માટે, આપણા ઘરના આવનારા રોગો સામે લડવા માટે દેશી ગાય હશે ઓછા દૂધવાળી પણ, તો એના રોગ પ્રતિકારક શક્તિ ડબલ થઈ જશે. આપણે સૌ જાણીએ છીએ કે ઓછા દૂધ આપનારી ગાયનું દૂધ, ઘી, માખણ પણ વધુ બને છે. એના જે નંદી આવ્યું છે એ નંદી પણ ખેતરમાં શક્તિશાળી રીતે કામ કરી શકે છે.
આપણા વડીલો જાણતા હતા કે બ્રહ્મ મુહૂર્તમાં જો ગાય બોલે, ગાય જ્યારે મોઢામાંથી પૂરી ઉર્જાથી અવાજ કાઢે તો આપણા ઘરની અંદર શુભ સંકેત થવાનો. અને સૂર્યનો અસ્ત પછી જો ઊંચા અવાજે જો અવાજ કાઢે છે ગાય માતા, તો સમજવું કે કંઈ અશુભ ઘટના ઘટવાની. એટલે ગાય એ પોતાના ડીએનએથી, પોતાના ચેતનાથી જોડાયેલી છે. દરેક પરિવાર ગાય રાખે પોતાના બાળકોને. જો ખરેખર દરેક પરિવારો એવું વિચારતા હોય કે મારું બાળક તેજસ્વી, હોશિયાર પાકે અને મારા ગુણ મારા બાળકની અંદર જાય 7 પેઢી સુધી, તો દરેક પરિવારે દેશી ગાય લાવવી જ પડશે. નહીંતર એવું ના થાય કે ગુજરાત સરકાર આપણને, જે તે સરકારો આપણને 900 રૂપિયા, 1000 રૂપિયા આપે છે એટલે આપણે ગાય બાંધીએ. ના, ગાય આપણના પરિવાર માટે બાંધીએ. એ તો સરકાર તો આપણને પ્રોત્સાહન આપી રહે, ખૂબ સારી બાબત છે. અને સરકાર જે જે બાબતોમાં પ્રોત્સાહન આપી, સબસિડી આપી અને જે કામ કરી રહી છે એ બચાવવા માટે, પૃથ્વી માટે, સૃષ્ટિ જગતને બચાવવા માટે ખૂબ ઉપયોગી છે. એટલા માટે આપણે વિચારવું જોઈએ, દેશી ગાય રાખીએ, દેશી ગાયના ગોબર ગૌમૂત્રથી ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરીએ, શાકભાજી કરીએ અને એના ઘી માખણ પોતાના બાળકોને ખવડાવીએ. અને જે ભોપાલ ગેસ ટ્રેજેડી થઈ એની અંદર એ પણ હતું કે જે કેમિકલ્સ હવાની અંદર ફેલાયું હતું, ઘણા બધા રોગોનો, ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા હતા. એની ખોડખાપણ આજે પણ આવે છે. પણ જેના ઘરની આજુબાજુ વૈદિક પ્લાસ્ટર કરેલું હતું, ગાયના ગૌમૂત્ર ગોબરથી પ્લાસ્ટર કરેલું હતું, આજે ત્યાં પણ કોઈ પરિસ્થિતિ બગડી વિપરીત થઈ નથી. એનું કારણ એ હતું કે ગાયના ગોબર ગૌમૂત્રથી તે આખું એરિયા રક્ષિત થયો હતો. એટલા માટે ઋષિમુનિઓ આશ્રમોને ગોબર ગૌમૂત્રથી લીંપતા હતા. આ વિડીયો આપણે વધુ લોકો જોડે ફેલાઈએ, જેથી લોકો ગાયનું મહત્ત્વ સમજી શકે અને ઘરે ઘરે દેશી ગાય રાખે, એને પ્રેમ આપીએ, એને લાગણી આપીએ અને એને ભાવતા ભોજન આપીએ. કારણ કે આપણા પરિવારનું પાલન એ કરે છે, આપણે એને સાચવતા નથી પણ એ આપણને સાચવે છે. કારણ કે દુનિયાની એક જ એવી ગાય માતા છે કે તમે કચરો નાખો અને 8 કલાક 12 કલાકની અંદર તમને દૂધ, ઘી, માખણ આપી દે. દુનિયાનો કોઈ યુનિવર્સિટી, દુનિયાનો કોઈ એવો ઉદ્યોગ નથી કે તમે કચરો ખવડાવો અને તમને 10-12 કલાકની અંદર દૂધ, ઘી, માખણ જેવા અમૂલ્ય તત્વો તમને, ધરતીનું અમૃત તમને આપી દે. એટલા માટે 8 કલાકમાં આપણને અમૃત આપે છે એવો જીવ આપણા ઘેર રાખીએ. શાસ્ત્રમાં તો ગાય કહેવી પણ પાપ છે, એ ગૌ માતા કહેવામાં આવી છે. એટલા માટે દરેક પરિવારમાં ગાય રાખીએ, ગાય આજુબાજુ ગોતી લઈએ વહેલી તકે, આવનારા સમયમાં નહીં મળે અને જો ના મળે તો આજુબાજુની ગૌશાળાઓમાં જઈ સારી વાછરડીઓ પણ લાવી અને એને સંવર્ધન આપણે કરીએ.